મારું નામ પરમા નરેન્દ્રભાઈ વર્ષ બે હજાર બાવીસમાં ઝૂલતા પુલ દુર્ઘટના બની એમાં અમે મારી એકની એક દીકરીને ગુમાવેલી હતી ગઈકાલે રાજકોટની જે આગની જે દ્રશ્યો જોયા એ જોઈને ફરી મારા ગામ તાજા થઈ ગયા આવી દુર્ઘટનાઓ ઝૂલતા પુલની દુર્ઘટના બની એકસો પાંત્રીસ જેટલા લોકો અવસાન થયા થોડોક ટાઈમ ઓહારીઓ વળી લોકો ભૂલી ગયા વડોદરામાં દુર્ઘટના બની એમાં નિર્દોષ બાળકો અવસાન બની એમાં જાણવા મળ્યું કે મોટા ભાગના બાળકો હતા હવે પોતાના વાળ સોયા સંતાનોને ગુમાવવાનું દુઃખ એ તો શબ્દોમાં વર્ણવી ન શકાય પણ કોકની બેદરકારી કોકની લાપરવાહીને કારણે આવી દુર્ઘટનાઓ બનતી જ રહી હાલ ભાગના માતા પિતા એક એક બે સંતાનો હોય એ આવી દુર્ઘટનામાં દસ દસ બાર બાર પંદર પંદર વર્ષના સંતાનો ગુમાવે હવે એ મા બાપોને ભૂલાવાના જે જવાબદારો છે એની સામે કડકમાં કડક કાર્યવાહી થાય થવાની નથી એમ અમારો બે વર્ષનો અનુભવ કહે છે મોટાભાગના જામીન ઉપર છૂટી જાય છે આરોપીઓને સજા કરવાની જગ્યાએ કેવી રીતે બચાવી શકાય એના પ્રયત્નો વધુ થાય છે એટલે આ સડેલી ભ્રષ્ટ વ્યવસ્થા પાસે આશા તો શું રાખી પણ પ્રભુ એમના મા બાપોને એ ઘાવ સહન કરવાની શક્તિ આપે અને ન્યાયતંત્ર પાસે પણ આપણે આશા રાખીએ કે આ લોકોને ઝડપથી ન્યાય મળે અને જે જવાબદારો છે એની સામે કડકમાં કડક સજા થાય અને આવા ખાસ તો કાયદાઓ બને એવા કાયદાઓ જ નથી કે આવી દુર્ઘટનાના આરોપીઓને કોઈ ઝડપ સજા થાય ઝડપી સજા થાય અને કાયદા બનાવવાની માનસિકતા નથી સજા કરવાની એટલે આ દુર્ઘટનાઓ બનતી રહી છે આ દુર્ઘટનાઓ આપણે શીખવે છે પણ આપણે શીખતા નથી ભૂલીએ છીએ અને રાખીએ છીએ એટલે પછી દુર્ઘટનાઓ થતી છે એટલે આ ભૂલવાની માનસિકતા છે એના કારણે જ આ બધા વાહ છે ક્ષમતાનો આપણે ગુમાવીએ છીએ એટલે પ્રભુને પ્રાર્થના એમના મા બાપોને આ ઘાવ સહન કરવાની શક્તિ આપે અને બીજા તો શબ્દો નથી કે શું કેવું પણ તંત્ર પાસે એ અપેક્ષા કે એમને ઈશ્વર સદબુદ્ધિ આપે કે આમાં કંઈક આતરા પગલાઓ લઈ અને જવાબદારોને કડક સજા મળે એ માટે પ્રયત્ન કરીએ